નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
મ નવરાત્રી પર્વ એટલે માતાજીની આરાધના. નવ દિવસ માતાની આરાધના કરવામાં આવે છે. માતાજીનો ગરબો લાવવામાં આવે છે. આ વખતે ગોકુલેશ પરિવાર રાજેશકુમાર અમૃતલાલ શાહના ત્યાં લાવવામાં આવ્યો છે અને આનંદનો ગરબો કરી માતાજી આરાધના કરવામાં આવશે.
નમસ્કાર, જય માતાજી. આજના આધુનિક સમયમાં તમે જોઈ રહ્યા છો કે ઠેર ઠેર મોટા મોટા પંડાલો બને છે અને એમાં પૈસાથી અને પાસથી લોકો ગરબા કરે છે, જે બહુ સારી વસ્તુ છે. પણ આ ગરબાનું મેઇન કલ્ચર અને મેઇન એનું ઓરિજિન એ તો શેરી ગરબા જ માનવામાં આવે છે અને આ શેરી ગરબા અમારા દાહોદના મોઢિયા સમાજે અત્યારે પણ જાળવી રાખ્યું છે, જેનામાં એક વ્યક્તિ એટલે કે હું, એને નવ દિવસ નવરાત્રિના ઉપવાસ કરવામાં આવે છે, માતાજીની સ્થાપના કરવામાં આવે છે અને દરરોજ જે ગેસ્ટ લોકોને ગરબા રમવા માટે આમંત્રિત કરવામાં આવે છે અને એમાં એક દિવસ આનંદનો ગરબો કરવામાં આવે છે અને એમાં સાઠ જેટલી સ્ત્રીઓ આનંદનો ગરબો કરે છે, જે તમે જોઈ રહ્યા છો. એટલે આ રીતે અમે એનું કલ્ચર પણ મેન્ટેન કરી રાખ્યું છે. લોકો ગરબા પણ રમે છે, લોકો ભેગા પણ થાય છે અને ખૂબ આનંદ અને ઉત્સાહ આવે છે. Thank you. શું શું? જૈનિશ શાહ. મારું નામ ડૉક્ટર જૈનિશ શાહ છે અને મેં પણ નવ દિવસ આ રીતે નકોરડા ઉપવાસ કર્યા છે, માતાજીની સ્થાપના કરી છે અને દરરોજ બધા આપણા સમાજના જે આપણા સભ્યો હોય એને ગરબા રમવા માટે આમંત્રિત કરવામાં આવેલ છે અને આ રીતે આનંદનો ગરબો પણ કરવામાં આવે છે.